નમસ્કાર મિત્રો, જો તમે સોનું અને ચાંદી ખરીદી શકતા નથી તો અક્ષય તૃતીયા પર આ વસ્તુઓ ખરીદો. તમારા અન્ન અને ધનના ભંડાર ભરાઈ જશે અને તમને ઘણું પુણ્ય મળશે. એ જાણીએ તે પહેલાં આ વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂરથી લખજો. અક્ષય તૃતીયા ક્યારે છે અને તેનો શુભ સમય કયો છે? અક્ષય તૃતીયા શુક્રવાર દસ મેના રોજ સવારે ચાર કલાકને સત્તર મિનિટે શરૂ થશે અને અગિયાર મેના રોજ સવારે બે વાગે સમાપ્ત થશે. જો શક્ય હોય તો તમારે કઈ વસ્તુઓ ખરીદવી જોઈએ જેથી દેવી લક્ષ્મી અને કુબેરજીની કૃપા તમારા પર બની રહે. ચાલો હવે જાણીએ અક્ષય તૃતીયાનું મહત્વ. અક્ષય તૃતીયાનું ધાર્મિક મહત્વ ખૂબ જ વિશેષ માનવામાં આવે છે. તેને યુગાદિ તિથિ પણ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે ભગવાન વિષ્ણુના અવતાર પરશુરામનો જન્મ થયો હતો. અક્ષય તૃતીયાના દિવસે ભગવાન કૃષ્ણએ યુધિષ્ઠિરને અક્ષય પાત્ર આપ્યું હતું, જેમાં ખોરાક ક્યારેય સમાપ્ત થતો નથી અને આ પાત્રમાંથી જે બનાવવામાં આવતું હતું એનાથી યુધિષ્ઠિર જરૂરિયાતમંદ લોકોને ભોજન પૂરું પાડતા હતા. તેથી અક્ષય તૃતીયાના દિવસે દાન કરવાનું પણ વિશેષ મહત્વ માનવામાં આવે છે. ત્રેતાયુગ પણ અક્ષય તૃતીયાના દિવસથી શરૂ થયો હતો. આ શુભ દિવસે ગંગાનું પણ પૃથ્વી પર અવતરણ થયું હતું. ઘણી વિશેષતાઓને કારણે દર વર્ષે અક્ષય તૃતીયાનો દિવસ વર્ષનો સૌથી શુભ સમય માનવામાં આવે છે. ચાલો હવે જાણીએ કે અક્ષય તૃતીયા પર શું ખરીદવું શુભ માનવામાં આવે છે. એક. શ્રીયંત્ર. જો તમે અક્ષય તૃતીયા પર સોનું ખરીદી શકતા નથી તો આ દિવસે શ્રીયંત્ર ખરીદવું પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે અક્ષય તૃતીયાનો દિવસ ઘરમાં શ્રીયંત્ર લાવવાનો સૌથી શુભ દિવસ છે. આ દિવસે વિધિ પ્રમાણે શ્રીયંત્રની સ્થાપના કરો. બે. લક્ષ્મી માતાના ચરણ. અક્ષય તૃતીયા પર સોના ચાંદીની વસ્તુઓ ખરીદવી શુભ માનવામાં આવે છે. આ દિવસે દેવી લક્ષ્મીના ચરણ ઘરમાં લાવીને દરરોજ તેમની પૂજા કરવાથી લાભ થાય છે. ત્રણ. ઘી ખરીદો. હિન્દુ ધર્મમાં ઘીને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે, કારણ કે તે ઘણા રોગો, સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ અને નકારાત્મકતાને દૂર કરવામાં પણ મદદ કરે છે. પૂજાની સાથે સાથે હવન વગેરેમાં પણ ઘીનો ઉપયોગ કરવામાં આવે છે અને ઘરમાં ઘીનો દીવો પ્રગટાવવાથી ઘણી નકારાત્મક શક્તિઓનો નાશ થાય છે અને ઘરમાં સૌભાગ્ય આવે છે. ચાર. અનાજ ખરીદો. એવું માનવામાં આવે છે કે જો તમે અક્ષય તૃતીયાના દિવસે અનાજ ખરીદો છો તો તમારા જીવનમાં ક્યારેય પણ અનાજની કમી નથી આવતી. વાસ્તવમાં અક્ષયનો અર્થ એ છે કે જે ક્યારેય ક્ષય થતો નથી, એટલે કે જે ક્યારેય સમાપ્ત થઈ શકતો નથી. જો તમે આ દિવસે સૌભાગ્યની નિશાની તરીકે અનાજ ખરીદો છો તો તમે તમારા જીવનમાં ક્યારેય પણ અનાજથી વંચિત નહીં રહો.
પાંચ. સોનું. અક્ષય તૃતીયાના દિવસે સોનું ખરીદવું ખૂબ જ શુભ હોય છે. જો તમે સોનું ખરીદી શકો તો તમને ઘણું પુણ્ય મળે છે અને તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. માતા લક્ષ્મી અને ધનના દેવતા ભગવાન કુબેરના આશીર્વાદ મળે છે. ચાંદી. ચાંદીનો સિક્કો લાવવાથી ઘરમાં આશીર્વાદ આવશે, કારણ કે તેને પણ સોનાની જેમ ધન અને સમૃદ્ધિનું પ્રતીક માનવામાં આવે છે. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.